હે ભાવેશ, કોઈ પણ નવો વાયરસ આવે એની અસર માણસ પેલા શેરબજાર ઉપર ચમ થતી હશે?
હા બોલ. હા, એ તો શેરબજારનું કરતા હોય ને એને ખબર પડે.
હેલા, આપણે સવારમાં નાતી વેળાએ ગરમ પાણીમાં ઠંડુ પાણી નાખીએ તો ગરમ પાણી ઠંડુ થાય કે ઠંડુ પાણી ગરમ થાય?
હા બોલ. હમ તારે નાવાય મતલબ હે કે આ બધી ચર્ચા કરવાની મતલબ છે?
હું પૂછું તમને.
તારા સવાલને તું બે પકાવું હો. હે પારુલ, તને ખબર હે સાયક્લોન કોને કહેવાય?
શું? હા, સાયકલ ઉપર લોન આપે ને, મને બધી ખબર પડે.
કને કહેવાય? તાંબુરો.
તો શું કહેવાય તાણે?
સાયક્લોન એટલે વાવાઝોડું થાય
એમ કે એવું જ થતું હશે.
એવું થતી છે. હાય હાય, પારુલ, આપણા લગ્નના કેટલા વર્ષ થયા?
ઘણા વર્ષ થયા. ચમ
ઘણા વર્ષ થયા ને તોય તને હજી રોટલી બનાવતા નહીં આવડતું.
ચમ ચેવી બનાવવાની રોટલી?
તારા મોઢા જેવી.
હે, એટલે રૂપાળી રૂપાળી ગોળ ગોળ.
ના, ફૂલેલી. કાંઈ મોઢું ફૂલાયેલું હોય, રોટલી ફૂલાવતા શીખો ને.
તમને તો મારું મોઢું ફૂલેલું જ દેખાતું હોય કાયમ. એલા, તમને ખબર હે, આપણે કઠોળનું શાક બનાવીએ ને તો આપણને શું ફાયદો થાય?
ના, મને નહીં ખબર.
તમે તો હા બુદ્ધિ વગરના. આપણે કઠોળનું શાક બનાવીએ ને તો આપણે એને હે ને શાકભાજીની જેમ સમારવું ના પડે. હે એલા, જો સ્ત્રીઓને લેડીઝ કહેવાતું હોય તો પુરુષોને લેડાસ ના કહેવાય?
હા બોલ.
તો જેન્ટ્સ કહેવાની શું જરૂર?
ધન્ય હો દેવી, તમે ધન્ય હો.
સાંભળો ને લા, માર ભાઈ નહીં આવે હે ને તો ચોખામાં જોઈને તો ધનેરા દેખાય હે, તો નવા લઈ આવ.
હા બોલ. એમાં નવા ના લેવા જવાના હોય, જીરા રાઈસ કરી નાખ.
ધનેરા વાળા ખવડાવવાના.
તારા ભાઈ તો ઈ ના જ લાયક હે.
હેલા, તમને ખબર હે વાદળા ચમ કાળા હોય?
શું? મને નહીં ખબર.
તમે તો હા બુદ્ધિ વગરના, કશું ખબર જ નહીં હોતી ને, કારણ કે એ આખો દિવસ તડકામાં રખડતા હોય ને એટલે.
ભગવાન, પારુલ, આમાં કેવું લખેલું આવ્યું કે જો બૈરાઓ શાંત રહે ને તો ડાયાબિટીસ, બીપી અને હાર્ટ એટેક ઓછા આવે.
એમ
હા, અમારા પતિઓને એવું જ છે, આમાં એવું જ લખેલું છે.
ભાવેશ, હું તમને એક સવાલ પૂછું?
પૂછ.
આ મરઘીનું બચ્ચું ઈંડું તોડીને બહાર ચેતા આવે છે?
તું ઈ ના વિચારીશ, તું ઈ વિચાર કે મરઘીનું બચ્ચું ઈંડું તોડ્યા વગર અંદર કેવી રીતે જ્યું.
અલા હા, એ વિચારવા જેવું.
હા, તો બસ ઈ વિચાર, પછી હું આનો જવાબ આપીશ.
સાંભળો નલા, હું તમને એક સવાલ પૂછું?
હા બોલ. અહીં માર શાંતિ બેઠો કે નહીં, હું કામ કરીને કંટાળી.
પણ શું વાંધો એક સવાલ પૂછું તો?
તો તારા સવાલે લોહી પીનારા હોય, પકાવ જેવા ને પકાવ જેવા.
નહીં, હારો હે. એક એક વાર પૂછું ખાલી, એક જ વાર. એક આપણા શરીરમાં એવું એક કયું અંગ છે જ્યાં પરસેવો નહીં વળતો?
પૂછ.
પૂછ્યો ને પકડતી જવાનું, મને નહીં ખબર.
બોલો ને. પણ કોને પણ જો હે, મને ખબર હતી કે તમને તો ખબર નહીં હોતી કે મને નહીં ખબર, લો બોલીને ઉભા રહ્યા.
તારે આવા મને સવાલ પૂછવા નહીં આવવાનું.
આવું ને આવું જ કરતા હોય તમે નકરા.
લોહીના પીનારી.
તાણે શું
હું તાર મમ્મીને ડાચું ચમ ચડેલું?
ચડેલું જોઈ ને.
હા, પણ એટલે જ પૂછ્યું કે ચમ ચડેલું હે.
અભી હાલ બહાર ગયા હતા ને તો મેં તમને ના કીધું મને ભૂખ લાગી છે કે મંચુરિયનની લારી ઊભી તો મને ખવડાવો એમ.
હા અલી, હું પેલા ગંધા ધંધામાં મંચુરિયન ખાવાની વાતો કરતી હતી.
હવે તો ઈ નહીં તો બીજો ઊભો હતો ને આગળ,
પણ એ બે હરખા જ છે હવે.
નકરા પૈસા જ બચાવવા હોય જાણે હોય તાણે. અને મેં તમને કીધું કઈ વાંધો નહીં, આમ મને એવું થયું કે અમને પૈસા બચાવો તો મેં આગળ કીધું પકોડી લારી ઊભી છે તો મને કોઈ દસ રૂપિયાની પકોડી ખવડાવે તો દસ રૂપિયા પતી જશે એમ.
હા, તને એવું લાગે કે હું દસ રૂપિયામાં એવું કરું? એ પેલો ગંધા તો નહીં, બગલ બગલ ખણી પકોડી બનાવતો, એની જોડે પકોડી ખાવી ત્યાં.
આજ તો તાણે તમારા બાના બતાય નકરા પૈસા જ બચાવવા હોય. અને એને મને ભૂખી ને ભૂખી ઘરે પાસી લાયા અને પછી મને કે ખીચડું બનાવે, મને ખીચડું ખવડાવ્યું.
હે ભગવાન,
તાણે એવું નહીં થતું કે આપણે કોઈક દિવસ બચારીને કંઈક નવું નવું ખવડાવીએ કે ચેક બહાર લઈ જાય તો હોટલમાં ખવડાવીએ. ભૂખી ને ભૂખી પાસી લાયા મને
અલી પણ તને એવું લાગે હું પૈસા બચાવવા માટે આ કરતો છું?
તો પછી ચમ ના ખવડાવ્યું તાણે?
હોશિયારી મારે
નકરા આવું નવું જ કરતા જાણે નકરા આમ પૈસા બચાય બચાય શીખર શું કરશે, હંગા ઠાઠડીએ બાંધી જવાના તમારે. નકરા એ મોટા ચડેલા.
પાર હેડ, આજ તો તને હોટલમાં ખાવા લેજો.
મારે જે ખાવા જવું નહીં,
હેડ પારુલ, પકોડી ખાવા લેજો.
મારે જે પકોડી ખાવા નહીં જવું,
પારુલ, તું કાલ કહેતી હતી ને કે મને મંચુરિયન ના ખવડાય, મંચુરિયન ના ખવડાય. હેડ, આજ તને મંચુરિયન ખાવા લેજો.
મારે જે ખાવું નહીં મંચુરિયન,
પારુલ, ચલો બે જણા તૈયાર થઈ જાઓ, આજ તો તમને પીઝા ખાવા લઈ જાઓ.
મારે જે બીજા ખાવા નહીં આવું.
અલી તું કાલ તો રાડું પાડ પાડ કરતી હતી ને, હવે કે મારે નહીં આવું?
મેં કીધું ને મારે નહીં આવું.
આ તું હે ને કાયમ નો તારો ટંટો હે યાર.
મેં એકવાર તમને કીધું ને કે મારે નહીં આવું એટલે નહીં આવું.
ભાઈ કોઈ દાડો કહેતી નહીં મને કે મારે મને લઈ જાઓ ખાર બહાર ખાવાના, આ હે તે, કાયમની લપ હોય તારી.
વળી
હે મમ્મી, ચમ તું આવું કરે હે?
ચમ શું કર્યું મેં?
મારા પપ્પા કાલ તને ખાવા ના લઈ ગયા તો તું એના જોડે કેટલું બાજી કે હે, મને મંચુરિયન ના ખવડાવ્યું, મને પકોડી ના ખવડાવી. અને આજ મારા પપ્પા તને સામે હિન કે હે કે હેડ તને મંચુરિયન ખવડાવું, પકોડી ખવડાવું, અને અભી હાલે તને પૂછ્યું કે હેડ તને પીઝા ખાવા લઈ જાઉં, તો તું ના ચમ પાડે પપ્પાને?
હજી તું હે ને તાર બાપાને ઓળખતી નહીં, એમને ખબર હે કે મારા જ ઉપવાસ છે ને એટલે મને પૂછપૂછ કરે હીરે હવાના, નહીતર હે ને હીરે મારા હે પાંચ્યું નહીં વાપરે એમ. તાણે હા ને લા, મારા ફોનમાં રિચાર્જ કરાવી આપો ને.
હા બોલ, કેટલું? સાડા ત્રણસો નું કરવાનું, સાતસો રૂપિયાનું?
હા હા સાતસો રૂપિયા થાય.
હાજ તો વળી સાતસો રૂપિયા તો થાય જ ને.
જો જીઓ વાળાને રોજ રોજ આટલા બધા રિચાર્જના પૈસા વધારવાના હોય ને તો તો જીઓ વાળાને એમનું નામ જીઓ નહીં પણ મરો રાખવાની જરૂર હતી.
વાપરવું હોય તાણે સારું લાગે છે, વાપરવાનું હોય તાણે સારું લાગે બધું.
કેટલા બધા પૈસા થાય હે.
રોજ આખી રાત આમ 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 મિસોન ફીસોન બધું ફેંટ ફેંટ જ કરતા હો, પૈસા તો થાય જ ને તારો ભા.
એટલા કંટા હે ને તારા, કંટાળી ગયો હું તારા હી. ચાણક ચાણક તો મને એવું થાય ને કે હે ભગવાન, હવે મને ઉઠાઈ લે.
હું એ તમારાથી કંટાળી જ જઉં, મને એવું થાય કે ભગવાન મને જ ઉઠાઈ લે.
હા, તો આપણું કેન્સલ હો, ભગવાન આને એકલીને ઉપાડી લે.
આવું થોડું કરે તું હે?
હા, તે તું જાય એટલે મારે નકરી શાંતિ જ થઈ જાય જીવનમાં.
ભાવેશ, મને એક સવાલ ચાંદનો મૂંઝવે હે કે આ વિમાનને ટાયર હે તો એને જમીન ઉપર ના દોડાવાય, તો એને આકાશમાં શું કામ ઉડાડે હે?
શું?
હેલા, એવું કહેવાય હે કે કંઈક પામવા માટે કંઈક ખોવું પડે, તો તમે મને પામવા માટે શું ખોયું?
હા, બોલ. હા, મારા ઘરની સુખ શાંતિ.
તમે તો કાયમ આવું જ બોલતા હો.
હા, તો શું બોલે પણ તું આઈ તાનનો નકરો કજિયો જ કરે હે.